ત્યારે હા, જો હા, તો હગું નીકળ્યું છે નહીં મીનાબેન? તો આવો વિપુલભાઈ, આવો. કેમ છો, મજામાં ને?
તો અહીંયા આવવામાં જો બધા તુર ઉતારવા માંડ્યા છે.
ઓય, કાંઈ નથી થતી, ખોટું બોલે હે.
હા,
ગુડ મોર્નિંગ. સવાર સવારમાં પહેલા તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અમારા vlogમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે આજ તો બે વહેલા આપણે vlog સ્ટાર્ટ કરી દીધો છે. વાગી ગયા છે 7. કહેવાય કે આજ ભાઈ પવન એ બહુ છે અને આપણે રહોડામાં શિરામણ ને એવું બને છે. જો હજી સુરજ દાદા પણ નથી દેખાતા અને વાતાવરણ આજ બહુ એવું છે, આમ ઝાકળ ઝાકળ જેવો આવેલો છે. આજ વાતાવરણ બહુ એવું છે. જો આવું કાંક છે, આગળ કાંઈ દેખાય નહીં, નજીક નજીક બધું દેખાય. અને આપણે રહોડા બને છે શિરામણ. કેમ મિલી ગયું છે? વાર છે?
બની ગયું છે.
મિલી ગયું છે?
હા,
હાલો તો રહોડામાં જઈશું. વાંધો તું બેન
ધ્રુવીએ સા બનાવી અને મેં રોટલી બનાવી.
એવું છે?
હા,
તૈયાર જ થઈ ગયો ને?
ધ્રુવી સા બનાવ્યો ને તે કેવો બનાવ્યો? હું હું આમાં નાખ્યું? શું નાખ્યું? આદુ નાખ્યું? હા, એમ તો બોલ.
ઓલું ભૂકી.
ભૂકી.
કે ભૂકી, આદુ ભૂકી.
અને બીજું ખાંડ.
હજી તો અમારા બેને માથું નથી પડાયું હજી તો.
એ તમે એને તોડાયું.
હા, જો તો શું છે? નથી વળેલું? હે, તારું જોતો એકવાર જો દર્શન જો અમારે જાગ્યો જાગીને તરફ લેસન કરતો નહીં દર્શન.
કે અત્યારમાં ચકડી કરે દી ઉગે પછી ઓળાવાય.
મસ્ત મજાની અગરબત્તી લઈને મારા દાદા આવી ગયા અત્યારમાં. બોલો, અને ટાઈટ નહીં વાતી હોય? ટાઈટ નહીં વાતી દાદા?
કાંઈ હું હોય ટાઈટમાં ટાઈટમાં રહ્યું તો પાછું રોટલાનું તકલીફ.
કે ધંધો સાચી વાત છે, ધંધો તો કરવો પડે. તો મસ્ત મજાની અગરબત્તી આવી ગઈ છે, તો આપણે લેવા આવી ગયા છે. શ્યામ પણ દાદા શ્યામ્પુ સીધી બતાડે. અને સવારમાં મને એવું લાગે ટાઈટ જ નહીં વાતી વાંધો.
પહેરી જો હમણાં
એટલે હાલ બે શર્ટ, જેકેટ, કોટી,
ટાઈટ.
શેમ્પુ લાવ્યો, લેવાની હતી. હે,
પૂછ્યા વગરના લઈને આવો છો પેલા તે એક ને ઈ પૂછાય ને.
અત્યારે તો મને ક્યાં કીધું શેમ્પુ અગરબત્તી લેવાની હતી, પછી શેમ્પુ લઈને વી આવ્યો. પડી હતી શેમ્પુ તે બસ તો નહીં કાંઈ આવે ને.
પડી જ નથી.
નાવા થાય ને મારે ધોઈને તો હવે તૈયાર થઈ ગયા તુવીની દર્શન.
કાકરો દે.
હું ભણો કાકરો લેતા આવશે, કાકરો દેવો પડે ને બિચારીને, નકર લખે કેમ?
તમે મેક્યો તો
મોટો
અને ખાસ આપણે કોણ મળવા આવવાનું એ તો તમને કહેતા ભૂલી ગયો તો. આમે તમે થંબનેલ ને ટાઇટલ જોયું એટલે ખબર તો પડી જ ગઈ છે. આપણે વિપુલભાઈ મળવા આવે છે, વિપુલભાઈ મકવાણા, વિપુલ ફેમિલી બ્લોગ છે. આપણે આવી ગયા છે નીણ વાટવાની છે ઈ વાળી, અને આ જો નીણ વાટે ઈ. અને આ ખાડો કોને કરી નાખ્યો તે?
તમે.
મેં ક્યારે કર્યો?
જાણે ભૂંદરા હોય ને ઘોડે ખાડો કર્યો.
આ ખાડો આને કરી નાખ્યો તો. આ કેટલો ઊંડો હતો તો આને કરી નાખ્યો નીણ વાળતા વાળતા.
મેં નથી કર્યો. મારે શું કઈ એમાં પડવું છે નાવા?
તો શેનો ખાડો શેનો છે?
તે એમાં ખાડો કર્યો હોય, મારે એવી નવરાઈ એવી નથી ખાડો કરવાની.
એવું નથી, ખાડા આપણે છે ને દાળની જે મોટર છે ને એ પાણી આપણે કૂવામાં નાખીએ છીએ. એ લાયન તૂટી ગઈ છે, લાયન આપણે બોર પછી હાંધો આપણે કરવાનો એવું છે નહીં?
એને એને ખાડો કર્યો છે પણ મારો બાનો દે છે.
એમ નહીં, આપણે લાયન હાંધીને આપણે એ ખાડો ઓલો હાંધો કરવાનો છે ને.
હા, તમે આવજો હાંધો કરવા, મારે તો ઢોરનું કામ હોય ને પછી મેં જીરું લીધવાનું.
હા, જીરું નીંદવું એમાં પાછા મળવા આવવાના છે યુટ્યુબર એક, એવું બધું છે. તો હાલો આ નીણ વાટો વાંધો. આ ખડ કોંગ્રેસ, આ હું એવું કોંગ્રેસ કહેવાય ને આને?
શી ખબર, મને નથી ખબર.
આ ઓલું કાંટાળું કે આમ તો ઉભારો લઈ ગયું છે, શેઢે છે હો, પણ આમાં તો ઓછું છે, શેઢે તો ઉભારો લઈ ગયું છે. આપણે આવી ગયા છે જાહેરમાં. કેમ કેમ કે આમાં આપણે છાંટવાની છે દવા, એ તે બે પપ જેવું થાય એવું છે, કીધું છાંટી દેવી. અને શું આપણે કંઈક કહેવાય આ ભવડો, ભવડો કહેવાય ને, ભવડો આપણે આવી ગયો છે. એટલે ઈવળ્યું નાની નાની આવી ગઈ છે, કીધું દવા છાંટી દેવી, એક બે પપ જેવું થાય એવું છે ને. જાઓ 4 થી 5 કેરા છે, અમે કુવા લગી છે, જો આ કુવા લગી. તો ચાલો ફટાફટ આપણે બે પપ દવા છાંટી દેવી. પપ પીડ્યો છે આપણો ફરજે. તો મસ્ત મજાનો આપણે ભાઈ પપ લઈને આવી ગયા છે, સાથે તો ભાઈ દવા બધી ઈયળીનો નાશ કરી નાખે એવી દવા આપણે લઈ લીધી છે. ભૂલી જા ઝટ, જીવાય તો જેવડો છે એમાં ઈયળ તો એકેય નહીં રે એવી દવા આપણે લઈને વ્યાયા છે એવી. તો ચાલો ફટાફટ ભરી દેવી, પછી બે પપ છાંટી દેવી દવા. ગૌણી ભૂલાઈ ગઈ, હમણાં કચરો બધું જાય એમાં. આવું થાય ઉતાવળે ફટાફટ છાંટવા જાય એટલે ભૂલાઈ હોત જાય.
એને પણ જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. અહીં ક્યાં જો દવા છાંટો છો પણ.
હા, એટલે પેલા પોપ બેન કીધું અવાજ નહીં આવે. આપણે દવા છાંટો ચાલુ કરી દીધું છે. મહેમાનનું કીધું, મહેમાન થોડાક મોડા આવવાના નહીં હવે તો, હવે કારણ કે ફોન આવી ગયો હવે પૂગવા આવી ગયા છે.
હા, અમારે પણ.
અને આપણે તો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે કે દવા છાંટી દે, મહેમાન અહીં આવે ને આ દવા છાંટે ને રેડે કરી નાખી. તારું જીરું નીંદવાનું.
હા, અમારે સાવડું જીરું લીંદવાનું છે.
હા, તો એને જીરું નીંદ છે ને હું એટલે દવા ફટાફટ પૂરી કરી દઉં. હવે આપણે એમ હતું હબ આવે છે, પણ હબ નહીં થાય, થોડાક મોડા આવ્યા છે. હવે ફોન આવી ગયો છે, એટલે પૂગવામાં છે, કારણ કે એટલે દવા ખાઈ ઘા છાંટી દઉં.
તે મણો ખાય એમ ઘા છાંટો.
હા, ફાઇનલ આપણે જે યુટ્યુબરની વાત કહેતા કે આપણે યુટ્યુબર મળવા આવે છે, આપણે વાડીએ પહોંચી ગયા છે. તો ચાલો એની સાથે મુલાકાત કરીશું. તો આવો વિપુલભાઈ, આવો.
જય માતાજી.
કેમ છો, મજામાં ને?
મજામાં એકદમ. જો
આમ તો ઘણા ઘણા સમયથી મારે આમ તમારી રાહ જોતા કે ક્યારે આવે મળવા.
રાત હતા હતા ફાઇનલ આપણે વિપુલભાઈના ત્યાં આવી ગયા છીએ મહેમાન ગતિ કરવા. તો આજે કીધું હાલો આંટો મારવા આવી ગયા હતા બાપાઈના ઘરે, અને હવે કીધું વિપુલભાઈની મુલાકાત આપણે આજે લઈ લેવી.
ફાઇનલ તમારી ચેનલનું નામ પણ આપી દીજો.
અને એક અમારી ચેનલનું નામ છે વિપુલ ફેમિલી બ્લોગ છે આપણી ચેનલ.
તો વિપુલ ફેમિલી વલોગ છે આપણે, તો એની પણ વિઝિટ કરવી. એની ચેનલ બહુ સારા મસ્ત vlog બનાવે છે, અલગ અલગ જગ્યાના vlog બનાવે છે, ધાર્મિક vlog બનાવે છે, તો એની પણ મુલાકાત કરજો ચોક્કસ. અને જો અહીં તો આપણે તો ભાઈ મીનાબેન ને એ પણ આવી ગયા છે.
જય માતાજી બધાને.
જય માતાજી બેન.
તો આપણે આવી ગયા વિપુલભાઈના ઘેરે મહેમાન ગતિ કરવા.
તો ચોક્કસ સાપણ એવું મૂક્યું છે ને, સાપણ એવું પી લેવી હવે. નહીં વિપુલભાઈ?
હા, ચા પાણી પી લે ભાઈ, શિયાળો છે એટલે ચા પીવાની મજા આવે.
હા, એ કારણ કે ઠંડુ તો અત્યારે ન હાલે.
ઠંડુ ન હાલે અત્યારે.
સાચી વાત છે. મહેમાન આવ્યા તો સા આવી ગયો છે આપણે મસ્ત મજાનો. હું વિપુલભાઈ,
જો ચા પીવી છે, ચા બનાવી નાખ્યો છે તો ચા પી લઈએ આપણે.
ચાલો તો સા પાણી પી લીધો.
આપણે મીના બેન એ બધા આપણી વાડીએ મુલાકાત કરવા આવ્યા હતા. તે હવે જાવી છે બકાલું ને એવું બધું લેવા. આ છે મારા સાસુ અને આ છે મીના બેન.
તો આપણે વાડી આવ્યા છે આટો મારવા.
તો હવે આમ તુર ને એવું સિટીમાં રહેશે એટલે કઈ સિટીમાં તો હોય નહીં, એટલે કીધું બકાલા હાટું થઈને ઉતારી દેવી થોડું.
રોકા જા વાળ કરી જતો રોકાતી નથી.
તો હવે અહીંયા તુર પહોંચી ગયા છે. તો મીના બેન તો પણ ઉતારતા નથી.
હું કહું છું અમારે થાય છે, પણ જો મારા ભાઈ મને પરાણે આપે છે કે લઈ જ જા, એ કે તમારે સિટીમાં કાંઈ નહીં થતું, પણ અમારે થાય છે કા.
તો આયા સો લઈ જવી પડે ને, સાઈન ક્યાંય મેં દેવા આવી છે. તો અહીંયા આવવામાં જો બધા તુર ઉતારવા મળ્યા છે.
ઓય, કાંઈ નથી થતી, ખોટું બોલે હે.
હા, એ ખોટું બોલે છે ને, ઠેક તે ઉતારવા મણો કે હટ ભેગી થઈ જાય એમ કે તો.
હા.
વાડીમાં આવ્યા છે ભાઈ, વિપુલભાઈની વાડીમાં આંટો મારી છે. સરસ મજાની લીલી લીલી વાડી હોય ભાઈ ગામડામાં, અને ગામડાનું વાતાવરણ ને લોકેશન એકવાર તમે જોવો બહુ મજા આવે. અમે તો ડેલી લાઈક બ્લોગ જોયું છે એટલે અમને તો આનંદ થાય છે, પણ તમે બધા ચેનલ ન સબસ્ક્રાઈબ કરી હોય ને તો કરી નાખજો અને જોવા મળે આવા બ્લોગ ભાઈ, મને તો એટલી ખબર પડે.
હા, સાચી વાત છે, સાચી વાત છે. જો આવ્યું કાંઈક વાડે છે તો ઘણે બધી આટો મેળવી દીધો છે ને હવે મહેમાન કહેશે જવું છે, હું કહું છું રોકાઈ જાવ, પણ મહેમાન રોકાતા નથી. તો વિપુલભાઈ રોકાઈ જવાનો તો આનંદ થાય થોડોક.
રોકાવું નથી હવે, છોકરીઓ નિશાળેથી આવશે અને ટાઈમ થઈ ગયો છે અને ઠંડી પણ પડવા માંડી છે, તો કીધું વહેલા હાર ઘરે આવી જાય.
હા હા,
હજી આપણે જવું છે માંડોદાર હાબુવાળાને ત્યાં લેવા જવાનું, હાબુ લેવા, એટલે હવે નીકળવી આપણે.
તો કાંઈ વાંધો નહીં વિપુલભાઈ, તારે આવી જાઓ ફરી પાછા મળી, પણ મુલાકાત કરજો પાછા ફરી.
હા, ફરી ના મળી મળી મળી.
આની પાસે નીકળો એટલે ચોક્કસ પાછા આવી ગયો.
ઓહો,
તો ભાઈ મહેમાન રોકાતા નથી, ઘણી બધી આપણે તાણ કરી, તો કાંઈ વાંધો નહીં, આપણે એની પરિસ્થિતિ સમજવી પડે, તો એને આપણે વળાવી દઈશું હવે. અને પણ તો બે આપણે એના હુંવાણ હાલે છે, પણ નજીક જઈને બતાવીશું, કારણ કે હજી તો આપણે અહીંથી આખું છે થોડુંક દેખાશે નહીં.
હગા હગા નીકળ્યા છે કમાઈને કાઢીએ આપણે.
હા જો હગું નીકળ્યું છે નહીં મીનાબેન?
હા હા, હગું છે, આ ફાઈ થશે મારા.
મારા ફૂલી એમ કે છે કે મહેમાનને અહીંયા જ રાખવા છે.
અહીંયા ધોવી રોકવાના જ હોય ને નહીં, મહેમાન આવ્યા હોય ને પછી ક્યારે પાછા આવે?
વાળું પાણી કરીને જા દેવાના.
તું બોલ તો ખરા, વાળું કરીએ તે.
તે રોકાઈ જવું ને મીનાબેન?
ના ના, જાય છોકરી ઘરે વાટે હોય પાછી. ના ના, રોકાવું નથી, હોય વાટે હોય નિશાળ 5 વાગે વયા એમ તો ઘરે છે પણ તોય.
હાલો વિપુલભાઈ, અમે નીકળી. જો બે ના સામે અમુક બ્લોક ચાલુ છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, મળ્યા. સામે વલોગિંગ ચાલુ છે, કાંઈ વાંધો નહીં.
હવે નીકળે, ફરી વાર ક્યારેક મળશું ભાઈ.
રામે રામ. તો
ઓકે.
હાલો તો મહેમાનને આપણે વળાઈ દેવી. મહેમાનની ગાડી તો આપણે મહેમાનને વળાઈ દીધા છે. યુટ્યુબર આપણે મળવા આવ્યા હતા, એને ભાઈ આપણે 5 વાગે વળાઈ દીધા છે અને અત્યારે વાગી ગયા છે 100, કારણ કે આપણે જો ભાઈ ગાયું ને એવું આપણે રોજ દોવાનું હોય તો 100 વાગી ગયા છે અને 100 વાગે આપણે દોઈને નવરા થઈ ગયા છે. કહેવાય કે ભાઈ સુરજ દાદા પણ જો સરસ મજાના આથમી ગયા છે. અને જે ભાઈ યુટ્યુબર મળવા આવ્યા હતા એ આપણે હગા જ હતા, કારણ કે અહીંયા આપણે વાડીએ આવ્યા ને આપણે તો ભાઈ ઓળખાણ કાઢી તો આપણને ખબર પડે ભાઈ આપણો આ તો આપણા હગા છે ને ખુમેણ થાય છે. તો બસ જો ભાઈ વિપુલભાઈ ને મીનાબેનને બધા ફેમિલી સાથે મળવા આવ્યા, બહુ આનંદ થયો છે અમને. બસ તો આ સાથે જ આપણો vlog અહીંયા પૂરો કરીશું. આશા રાખું છું કે આજનો video તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. અને હા, જો ખાસ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. અત્યારે બસ આટલું. Bye bye.